બસ મનથી જીવો, બાકી બધું સરળ થઈ જશે. લક્ષ્ય નહીં, રસ્તો બદલી જુઓ, સફળતા જરૂર મળશે. અવસર બરફ જેવો હોય છે, વિચારતા રહો ત્યાં સુધીમાં તો ઓગળી જાય છે. એકવાર હાર્યા બાદ ફરીથી પ્રયત્ન કરવામાં ડરશો નહીં, કેમ કે આ વખત શરૂઆત શૂન્યથી નહીં પરંતુ અનુભવથી થવાની છે. મટકી ફોડમાં સૌથી ઉપર ઊભેલાને લાગતું હોય છે કે મટકી મેં ફોડી છે, પણ સત્ય એ નથી સાહેબ. સત્ય એ છે કે એને ટોચ સુધી પહોંચાડવામાં ઘણા બધા લોકોનો ટેકો, સાથ, સહકાર હતો. સફળતા મળે ત્યારે નીચેનામાંથી સાથીઓને આપેલો ટેકો, સાથ, સહકાર કદી ના ભૂલવો. તમારા ગમે તેટલી આવડત હોય, પણ જો તમારી પાસે સત્તા ન હોય તો તમારી આવડત કંઈ કામની નથી, કારણ કે સત્તા વિના શાન પણ ન સારું. તમારા ધ્યેય પ્રત્યે ઉત્સાહિત અને જુસ્સાવહ બનો. વિશ્વાસ રાખો, મહેનતનું ફળ હંમેશા સારું હોય છે. ગીતામાં લખ્યું છે, નિરાશ ન થાઓ, તમારો સમય નબળો છે, તમે નહીં. જેટલો મોટો સંઘર્ષ એટલી જ શાનદાર જીત. સફળતા હંમેશા સમય માંગે છે અને સમય માંગે ધીરજ. નોકરી મળવાનો અર્થ એ છે કે જિંદગી તમને કદાચ માલિક બનવાની તક આપે છે. ભીડ એટલી છે કે મેદાન પણ નાનું પડી જાય અને એકલો એટલો છું કે ખુદ પણ મારી સાથે નથી. પરિસ્થિતિને દોષ દેવાનું બંધ કરશો તો અડધી સમસ્યા તો જાતે જ દૂર થઈ જશે. તમારો બધો સમય ખુદને બહેતર કરવામાં લગાવો, કેમ કે આજકાલ સંબંધો માણસથી નહીં પણ પૈસાથી બને છે. બધાને બધું નથી મળતું આ જિંદગીમાં, અમુક વસ્તુઓ હસતા હસતા છોડી દેવી જોઈએ. પોતાની જાત પર વિશ્વાસ રાખો સાહેબ, એક દિવસ એવો પણ આવશે જ્યારે ઘડિયાળ બંને ત્યાંની હશે અને સમય તમારો હશે.